આજે આપણે એવી જગ્યા પર પહોંચ્યા છે જે સામે આપણને દેખાય છે, જોવાઈ રહ્યું છે, તે આ ઘાસના મેદાનો છે. ખૂબ સુંદર અને સરસ રીતે અહીં ઘાસ જોવાઈ રહ્યું છે. આ ઘાસના મેદાનો છે, જે ઘાસ માલઢોર માટે ખૂબ જ ઉપયોગી છે. એવું સરસ ઘાસ ચારો આપણને જોવાઈ રહ્યો છે. એવા આ મેદાનો છે અને ઘાસના મેદાનો કહેવામાં આવે છે અને આપણે નિહાળીએ. હવે ધીરે ધીરે આ ઘાસ તૈયાર થઈ રહ્યું છે અને થોડા સમય બાદ એને સુકાઈ જશે એટલે એને કટિંગ કરવામાં આવશે અને એના પૂળા બાંધવામાં આવશે. ભારા બાંધીને માલઢોર માટે સૂકું ઘાસ તૈયાર થઈ જશે. એવા આ ઘાસના મેદાનો છે. ખૂબ દૂર સુધી આપણી નજર પહોંચે ત્યાં સુધી આ મોટા મેદાનો આવેલા છે. તો આપણે પણ આવા ઘાસને આપણા ઘરે માલઢોર માટે ઉપયોગ કરીએ અને લઈ જઈએ. એનો ખૂબ સુંદર નજારો છે.